લોકસભા બે હજાર ચોવીસનો આ જંગ ઇતિહાસમાં કાયમ માટે યાદ રહેશે અને જ્યારે જ્યારે ગુજરાતમાં લોકસભાના જંગનો ઇતિહાસ લખાશે ત્યારે આ જંગમાં એક વ્યક્તિનું નામ ચોક્કસ આવશે, તે છે બનાસકાંઠાના કોંગ્રેસના member of parliament Geniben Thakor. અને આ જીતે ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર દેશનું ધ્યાન બનાસકાંઠા પર કેન્દ્રિત કર્યું છે. પણ ગુજરાત બીજેપીની ગેનીબેન પરની આ ટ્વીટથી રાજકીય આલમમાં હવે ખળભળાટ મચી ગયો છે. તો આવો જાણીએ શું છે આખો મામલો. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. હમણાં થોડા સમય પહેલા ગુજરાત બીજેપીના પ્લેટફોર્મ Xના એકાઉન્ટ પરથી ટ્વીટ કરવામાં આવી. આ ટ્વીટમાં એવું લખવામાં આવ્યું છે કે સમાજ સુધારા કરવા નીકળેલા ગેનીબેને સુધારાની શરૂઆત પોતાના ઘરેથી જ કરવાની જરૂર છે. આ માટે ગુજરાત બીજેપીએ તર્ક આપતા કહ્યું છે કે ગેનીબેન ઠાકોરના ભાઈએ જ દારૂ સાથે પકડાયા હતા, તો બીજી બાજુ ગેનીબેન ગેરકાયદેસર રીતે દારૂના વેચાણનો વિરોધ કરતા રહે છે. અહીં એક વસ્તુ તમને જણાવી રહી કે ગેનીબેન ઠાકોર અવારનવાર જાહેર મંચ પરથી પોલીસની હપ્તાખોરી અને બુટલેગરો સાથેની સાંઠગાંઠ પર પણ પ્રશ્નો ઉઠાવતા હોય છે. બનાસકાંઠા લોકસભા બે હજાર ચોવીસના જંગે ગુજરાતના રાજકીય ઇતિહાસમાં એક અમિટ છાપ છોડી દીધી છે. એક તરફ કેન્દ્રમાં સત્તાધારી ભારતીય જનતા પાર્ટી કે જેની પાસે સત્તા છે, પૈસા છે, લખલૂટ સંસાધનો છે. ગુજરાતમાં લોકસભાની છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો પાંચ લાખની લીડથી જીતવાનો આત્મવિશ્વાસ હતો. આ સાથે જ ભારતીય જનતા પાર્ટી આખી ચૂંટણી આખા દેશના દરેક બૂથ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામ પર લડી, તેમના વિઝન પર લડી. અને એવું નથી બીજેપીની આ ચૂંટણી મશીનરી આજની છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહે બે હજાર ચૌદ પછી ભારતીય જનતા પાર્ટીને એક ચૂંટણી મશીનરીમાં પરિવર્તિત કરી નાખી છે. તેનો એક જ લક્ષ્યાંક, એક જ એજન્ડા, ચૂંટણી જીતવી, તે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની હોય, રાજ્યની હોય કે પછી કેન્દ્રની હોય. આ બધા ફેક્ટર તમને એટલે ગણાવી રહ્યા છીએ કેમ કે બનાસકાંઠામાં આ બધા ફેક્ટર એટલા જ પ્રભાવી હતા જેટલા ગુજરાતની બીજી કોઈ લોકસભામાં પ્રભાવી હતા. પણ આખરે કોંગ્રેસ પાર્ટી ટિકિટ આપે છે વાવના એમએલએ ગેનીબેન ઠાકોરને, જે પોતાના સમાજમાંથી ક્રાઉડ ફંડિંગ કરીને એટલે કે પૈસા ઉઘરાવીને ચૂંટણી લડે છે. આખરે બનાસની બેન ગેનીબેન નામનો નરેટિવ સેટ કરે છે અને બનાસકાંઠા લોકસભાની ચૂંટણી જીતી જાય છે. ગેનીબેન ન માત્ર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરીની સામે જીત્યા છે, પણ આખી સરકારી મશીનરીથી લઈને એક વિરાટ મશીનરીની સામે આ જીત હાંસલ કરી છે. અને એટલું જ નહીં, ગેનીબેન હવે સમાજના અલગ અલગ વર્ગોના પ્રશ્નો ઉઠાવવા લાગ્યા છે. ઉપરાંત કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને અલગ અલગ મુદ્દાઓ પર પણ ઘેરવા લાગ્યા છે. માટે જ આખી ભારતીય જનતા પાર્ટી ગેનીબેન ઠાકોરની રાજનીતિને પતાવવા પાછળ પડી ગઈ છે. આ માટે તમામ તાકાતો લગાવવામાં આવી રહી છે. તો હવે જોઈએ આગળ શું થાય છે, કેમ કે જો Geniben Thakorની રાજનીતિ આ રીતે આગળ વધતી રહી તો બે હજાર સત્યાવીસમાં ભારતીય જનતા પાર્ટીને આવનારી વિધાનસભાની ચૂંટણીઓમાં તકલીફોનો સામનો કરવો જ પડશે. તો કેવો લાગ્યો અમારો વીડિયો કોમેન્ટ બોક્સમાં લખી અમને જરૂર જણાવો. નમસ્કાર.